ભરૂચના દહેજ વિસ્તારની 10 વર્ષની બાળકી તનિષ્કા રૂપારેલિયાએ ભારતનું ગૌરવ વધાર્યું છે. ભરૂચના દહેજ ખાતે 15 વર્ષથી સ્થાયી અને બિરલા કોપર કંપનીમાં નોકરી કરતા વિજયભાઈ રૂપારેલિયાની દીકરી તનિષ્કાએ અદ્ભુત પ્રતિભાનો દેખાવ કર્યો છે. માત્ર 10 વર્ષની ઉંમરે તનિષ્કાએ most skip jump ball in 1 minute કેટેગરીમાં 163 જમ્પ કરી વિશ્વ રેકોર્ડ પોતાના નામે કર્યો છે. આ રેકોર્ડ દ્વારા તેણે જાપાનના એડલ્ટ કેટેગરીના 142 જમ્પના રેકોર્ડને તોડી નવો ઇતિહાસ રચ્યો છે. તનિષ્કાની આ ઉપલબ્ધિ માત્ર તેમના પરિવાર માટે નહીં, પણ સમગ્ર ગુજરાત અને ભારત માટે ગૌરવની વાત છે. 10 વર્ષની ઉંમરે આટલી મોટી સિદ્ધિ, ખરેખર ભરૂચની લિટલ ચેમ્પિયન તરીકે તનિષ્કા સૌ માટે પ્રેરણા સ્ત્રોત બની છે.
મારું નામ તનિષ્કા વિજય રૂપારેલિયા છે. હું સ્ટેન્ડર્ડ 5 એબીપીએસ કેશોલમાં ભણું છું. મારો રેકોર્ડ છે skip ball, most skip ball jumps, જે મેં 1 મિનિટમાં 163 કર્યું છે. અને બીજો રેકોર્ડ હતો, જૂનો રેકોર્ડ, એ હતો 142 જાપાનથી અડલ્ટ કેટેગરીમાં. મેં આ રેકોર્ડ બ્રેક કર્યો છે. અમે આની પાછળ 3 વર્ષથી મહેનત કરતા હતા અને મારી એક ઈચ્છા છે કે હું આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના આશીર્વાદ લેવા માંગુ છું અને આપણા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જે શો છે એના કેરેક્ટર જેઠાલાલ દિલીપ જોશીને હું મળવા માંગુ છું.
મારું નામ કિંજલ વિજય રૂપારેલિયા છે. મારી ડોટર તનિષ્કા વિજય રૂપારેલિયા, જેને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ બનાવ્યો છે, જે જાપાનનો જૂનો રેકોર્ડ હતો 1 મિનિટનો 142નો અને મારી છોકરીએ કર્યો છે 1 મિનિટમાં 163. જે 32 વર્ષની ઉંમરનો રેકોર્ડ હતો એ મારી છોકરી અત્યારે જે 10 વર્ષની છે એના લેવલમાં એને રેકોર્ડ બ્રેક કર્યો છે. એને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં પણ રેકોર્ડ કર્યો છે. એ જ્યારે સ્કીપ બોલ ફેરવતી હતી ત્યારે ઘણી વાર એને કાપા પણ પડતા હતા, કોઈ કોઈ વારે થાકી પણ જતી હતી, પણ અમે મોટિવેશન એને કરતા હતા કે નહીં બેટા, કરો, અને સરસ રીતે કરી લેતી હતી. અને એની સ્પીડ અને એની મહેનત જોઈને અમને પણ એમ થતું હતું કે ના ના, આપણે એને પ્રોત્સાહન આપીએ જેથી એ આગળ વધે. અને અમે બહુ ખુશ છે કે આટલી નાની ઉંમરમાં એને આ બે વસ્તુ અચીવ કરી છે. હજી અમે આશા રાખીશું કે એ આગળ જઈને હજી વધારે અચીવ કરે અને એનું પોતાનું નામ એટલું રોશન કરે.